દિવ્ય સત્સંગમાં આવીને જગતનું પ્રધાનપણું મટતું નથી, સત્સંગ પ્રધાન થતો નથી અને ભગવાનમાં પ્રીતિ થતી નથી. તેનું એક ત્રીજું કારણ એ છે કે જીવને પરોક્ષમાં જેવી પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષમાં થતી નથી.
ઓળખાણે થતી નથી અને પ્રતીતિ થતી નથી. એવું પરોક્ષનો જેવો મહિમા છે એવો પ્રત્યક્ષનો નથી. પરોક્ષની જેવી ઓળખાણ છે એવી પ્રત્યક્ષની નથી. ઓળખાણ તો હાવ નથી.
તે શ્રુતિમાં કહ્યું છે જે યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરુ તસ્યૈવે કથિતા યર્થાઃ પ્રકાશન્તે મહાત્મનઃ. જેવી પરોક્ષ દેવને વિશે જીવને
તસ્ય એવ
તસ્યૈવે કથિતા યર્થા
એટલે એનો અર્થ શું થાય? તસ્ય એવ એતે, તસ્ય એવ એતે એટલે તસ્ય એવ એતે હે અર્થા કથિતા સર્વે પ્રકાશંતિ. સર્વે અર્થ સિદ્ધ થયાનું આ વચનામૃત છે. સર્વે અર્થ સિદ્ધ થયાનું બ્રહ્માનંદ સ્વામી ગોડીમાં એવું લખ્યું. હું લખ્યું?
સબ વિધિ કારજ કારજ સીજે
સબવિધિ કારજ સિદ્ધ. ઓલું આખી લીટી શું છે?
ત્રિગુણાતીત ફિરત
નહીં નહીં, પેલામાં છે. ભવ દુઃખ ટળે બળે સબ દુષ્કૃત સબ વિધિ કારજ સિદ્ધ.
ટળે બળે સબ દુષ વિધિ
કઈ પરલોકનું જ કામ થાય એવું નહીં, સબ વિધિ કારજ છે. આ લોકનો હતી લીજે અખંડ આનંદ અંગ, મોજ ઘણી માણીએ, એવું નિષ્કુળાનંદ સ્વામી બધા સંતોએ લખ્યું. એને સંગે મોજ ઘણી માણીએ, પરલોકનું કામ કરી લઈએ એવું ન કીધું, પણ મોજ ઘણી માણીએ.
યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરો તસ્યૈવે કથિતા યર્થાઃ પ્રકાશન્તે મહાત્મનઃ.
તસ્ય એવ ન અન્યસ્ય, આને એ બધા અર્થો પ્રકાશન થાય છે. ક્યાં અર્થો? ઉપનિષદમાં કીધા એ અર્થો, આ વચનામૃતમાં કીધા એ અર્થો. એમ જગતનું ગૌણપણું અને ભગવાનનું પ્રધાનપણું, ભગવાનમાં વેગ એને થાય, ઓલાને ન થાય, બીજા કોઈ ન થાય.
ભગવાનનું જેવી પરોક્ષ દેવને વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કયા છે તેટલા સર્વે અર્થ તેને પ્રાપ્ત થાય છે. અર્થાત જેવી ઈષ્ટદેવને વિશે ભાવના છે તેવી શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ એવા સદગુરુને વિશે નિષ્ઠા થાય તો મોક્ષ માર્ગના કોઈ અર્થ તેને બાકી રહેતા નથી.
કોઈ પણ એચિવમેન્ટ એને બાકી નથી રહેતો.
ગુરુરૂપ હરિને વિશેનો અર્થ કેટલાક અહીં પોતાને બંધ બેસતું પોતાના ગુરુને સાક્ષાત ભગવાન ઘટાવવામાં કરે છે તેવો નથી. જો તેવું થાય તો કેટલા ભગવાન થઈ જાય, માટે તેવું ન માનવું, પણ સાચા સદગુરુમાં ઈષ્ટદેવ જેવો સદભાવ અથવા ઈશ્વર બુદ્ધિ કરવી.
એટલું એમાં ભેદ છે. ભગવાનની ઉપાસના અને આમાં આત્મબુદ્ધિ. ભગવાનની ઉપાસના કરવાની છે, આની ઉપાસના કરવાની જરૂર નથી. અને આમાં નિષ્ઠા ભગવાન જેવી, ભગવાનથી એક ડગલું આગળ. મંત્રે દ્વિજે દેવે એવું કે એક સરસ શ્લોક છે. આટલામાં જેને નિષ્ઠા ન હોય એનો પુરુષાર્થ ફળે નહીં. એ ગમે એટલો પુરુષાર્થ કરે, મંત્રમાં નિષ્ઠા ન હોય મંત્ર જપે કરે જપ્યા કરે તો એનો પુરુષાર્થ ફળે નહીં. જેવો ફળવો જોઈએ એવો ન ફળે. તો ગુરુમાં જેને નિષ્ઠા ન હોય તો એનો પુરુષાર્થ હું કયો પુરુષાર્થ ન ફળે? મંત્રમાં તો ઠીક છે, મંત્રમાં પુરુષાર્થ ન ફળે તો એનો અર્થ શું કહેવાય?
મંત્રનો પુરુષાર્થ ન ફળે તેનો
મંત્રમાં નિષ્ઠા ન હોય તો આ પુરુષાર્થ એનો ફળે નહીં એમ એવો શાસ્ત્રનો કે ઉક્તિ છે, કહેવાય. મંત્રે દ્વિજે દેવે એવું દૈવજ્ઞ અને વૈદ્ય બધું દાદાનું લિસ્ટ કર્યું છે એમાં. જ્યોતિષી હોય, પાકો જ્યોતિષી હોય તો, ગડબડીયો હોય તો તેમાં કઈ નિષ્ઠા રાખવાની જરૂર નહીં. પાકો જ્યોતિષી હોય, જ્યોતિષી સાચો, પણ આને નિષ્ઠા ન હોય તો એલું કે ફળે નહીં. અને દ્વિજે દૈવે, દ્વિજે એટલે યજ્ઞ કરાવતો હોય અને બ્રાહ્મણમાં જ વાંધો હોય, શંકા કે આ તો હું કરાવી દે, તો પછી બોલે યજ્ઞ ફળ કેવી રીતે થાય? એવી રીતે મંત્ર હોય અને આ મંત્રથી શું થાય મને, એવું જો એને હોય તો એ પુરુષાર્થ એને કર્યો હોય એ ફળે નહીં. બોલો યજ્ઞ કરે એ ફળે નહીં. અને એવી રીતે દૈવે, દૈવ એટલે ઈષ્ટ દેવે અને ગુરુ. ઈષ્ટ દેવે જો એમ થાય તો ભગવાનના ધામની પ્રાપ્તિ, હવે એમાં જો એને શંકા હોય ધામની પ્રાપ્તિ ક્યાં થાય?
અને ગુરુમાં જીવનમાં સફળ ન થાય. ગુરુમાં જેને ડાઉટ હોય, બીજું પુરુષાર્થ હું એને જીવનમાં એ સફળતા ન થાય. સબવિધિ કારજ સીધે એવું એને ન થાય. વસડકા ભરીને જેટલું હાથમાં આવે એટલું ખાય. તેમ તો આખું જગત વસડકા ભરે છે. સબવિધિ કારજ સીધે એનું સંપૂર્ણ કારજ થઈ મગજ મોજ ઘણી માણી સાચા સદગુરુ સંતને સામે એને મોજ માણવાનું એવું કીધું.
ગુરુરૂપ હરિને વિશેનો અર્થ કેટલાક અહીં પોતાને બંધ બેસતું પોતાના ગુરુને સાક્ષાત ભગવાન ઘટાવવામાં કરે છે તેવો નથી.
અહીંયા મહારાજે જે કીધું શ્લોક અથવા તો ઉપનિષદમાં કીધું, ઉપનિષદના શ્લોકમાં શું કીધું?
યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરૌ તસ્યૈવેતે કથિતા યર્થા પ્રકાશન્તે મહાત્મનઃ.
યથા દેવે તથા ગુરુ, એમાં યથા તથા વાપર્યું છે, યતત નથી વાપર્યું. યતત વાપર્યું હોત તો એ થાય જે ગુરુ છે એ જ આ એમ વાપર્યું, એવું નથી વાપર્યું. યથા તથા, યથા
દેવે
નહીં, યથા શબ્દનો અર્થ હું
ઉક્ત પ્રકારેણ
પ્રકારવાચી, થાલ પ્રત્યે છે એ પ્રકારવાચી છે.
પ્રકાર
જેવું રિસ્પેક્ટ ઈષ્ટદેવનું કરો છો એવું ને એવું રિસ્પેક્ટ આનું કરો. જો સાચા હોય તો. ખોટામાં ભરાઈ ગયા તો તમારું જાય. ખોટામાં જો ભરાઈ ગયા અને રિસ્પેક્ટ એવું ને એવું રાખવા જાય તો વરળ ગાયની સેવા કરે એવું થાય. જો ભાગ્ય જોગ્ય એને સાચા મળી જાય અને એવું ને એવું રિસ્પેક્ટ જો એમાં રાખે તો સર્વે અર્થા પ્રકાશિત થાય. ઉપનિષદમાં કીધા એ બધી પ્રાપ્તિ એમ થઈ જાય. એટલે ઉપનિષદમાં તો હજી એમ કીધું, પણ બીજ રૂપ લખી નાખ્યું છે. સંતોએ આવી રીતે લખ્યું, ભવદુઃખ ટળે બળે સબ દોષકૃત સબ વિધિ કારજ સીજે. ઓલું તો મુખ્ય છે ભાઈ, હાલો આનું જન્મ મરણ વયા જાય અને પાપ બધા નાશ થઈ જાય, એ તો બરાબર છે. પણ સબ વિધિ કારજ સીધે અહીંયા હોતે એને અહીંયા એનું જીવન સફળ થઈ જાય, એનો પુરુષાર્થ છે, એનો જીવનનો પુરુષાર્થ છે એ સફળ થઈ જાય અને ધન્ય થઈ જાય.
ગુરુરૂપ હરિને વિશેનો અર્થ કેટલાક અહીં પોતાને બંધ બેસતું પોતાના ગુરુને સાક્ષાત ભગવાન ઘટાવવામાં કરે છે તેવો નથી. જો તેવું થાય તો કેટલા ભગવાન થઈ જાય, માટે તેવું ન માનવું. પણ સાચા સદગુરુમાં ઈષ્ટદેવ જેવો સદભાવ અથવા ઈશ્વર બુદ્ધિ કરવી. જેમ પતિવ્રતાને પતિમાં ઈશ્વર બુદ્ધિ કરવા શાસ્ત્રમાં કહ્યું છે. જો કોઈ પતિવ્રતા પતિને ઈશ્વર માને તો શું તેનો પતિ ભગવાન થઈ ગયો? ના. છતાં તેના દિલની સાચી ભાવના હોય તો ભગવાન તેને ફળ અને પ્રભાવ જરૂર આપે. તેમ સાચા સદગુરુમાં ઈષ્ટદેવની બુદ્ધિ અથવા નિષ્ઠા કેળવવી એ વાત અલગ છે અને પોતાના ગુરુને ભગવાન ઠઠાડી બેસાડવા એ વસ્તુ અલગ છે. એ તો અજ્ઞાની અને નિર્દોષ સમાજ માટે ગદ્દારી ગણાય. પણ સમાજમાં બહુધા માણસોની તાસીર એવી છે કે કાં તો પરોક્ષમાં પ્રતીતિ આવે અથવા નાટ્યાત્મક
ગદ્દારોમાં આવે સમાજની પ્રતીતિ એવી, કાં પરોક્ષમાં પ્રતીતિ કરે કાં ગદ્દારમાં પ્રતીતિ કરે, હાચામાં ન કરે. હાચાની એને ઓળખાણ નથી અને ગદ્દારોમાં ઓળખાણની જરૂર નથી. ઓળખાણ કરે તો પછી બંધ થઈ જાય, દૂધાણું જ બંધ થઈ જાય એને. એટલે ગદ્દારોમાં ન થાય. ગદ્દારી કરતા કોકને ગદ્દારીની સ્કીલ હોય તો એમાં એને પ્રતીતિ આવે, અને કાં તો જો ગદ્દારીમાં ન આવે તો પરોક્ષમાં આવે.
પણ સમાજમાં બહુધા માણસોની તાસીર એવી છે કે કાં તો પરોક્ષમાં પ્રતીતિ આવે અથવા નાટ્યાત્મક કૃત્રિમતામાં ખોટામાં પ્રતીતિ આવે, પણ વાસ્તવિકતામાં આવતી નથી. એટલા માટે મહારાજ કહે છે કે આ જીવને પ્રત્યક્ષમાં પ્રતીતિ આવતી નથી. હમણાં કોઈ કહેશે કે અંબરીશ આવું જીવન જીવતા હતા અને મીરાબાઈ આવું જીવન જીવા, તો અહોભાવથી મસ્તક ઝૂકી જશે. પણ વર્તમાન કાળે તેના જેવું જીવન કોઈ જીવતા હોય તેને જોઈને પ્રતીતિ ન આવે, ઉલટી શંકા અથવા કંટાળો આવે. માટે મહારાજને કહેવું પડ્યું છે કે જીવને જેવી પરોક્ષમાં પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષમાં નથી.
જે નિષ્ઠા છે એ ભોમિયા જેવું છે, ગાઈડ છે. એ તો ગમે એને ગોલી ગલી કુચીમાં ક્યાંક ભરાઈ ગયો હોય તો ત્યાંથી પાછો વાળીને ઓલે પણ લઈ જાય. અંગ છે એ ઓલે પણ ક્યાંક ભરાઈ ગયો હોય તો પાછો વાળી ન આવે કે ટ્રેક છે, ટ્રેક ચડી ગયો તો મહારાજ કે આવતા વેત જો હરખો ટ્રેક ચડી ગયો, ઊંધે ટ્રેકે ન ગયો અને હવતા હરખો ટ્રેક ચડી ગયો તો પારી થઈ ગયો, એમ કઈ વાંધો ન આવે. પછી એને જરૂર બહુ હોશિયાર ડ્રાઈવરની જરૂર નહીં, ખાલી કોલસા નાખી રાખે એટલા એટલી જ જરૂર. એમ ટ્રેક જ એને ઠેઠ દિલ્હી લઈ જાય.
મહારાજે કીધી તો પછી આપણે એમ કે નંદ સંતો સાથે કેવી ભાવના રાખવી અને પ્રત્યક્ષમાં કેવી ભાવના?
નંદ સંતો પ્રત્યક્ષ જ કહેવાય. નંદ સંતોમાં એવી ભાવના રાખવાની કે સુખ સનકાદિક થઈ ગયા એવી, એના કરતા વધારે છે. મહારાજે કીધું એ તો હજી ઓછી કહેવાય આપણે, એટલે એ પરોક્ષ ન કહેવાય, એ પ્રત્યક્ષ જ એને માનવાના.
આપણને પરોક્ષ એટલે કે સુખ સંકાદિકમાં તો એવી એમ કે અહોભાવ ન હોય, પણ એમ કે મહારાજ વખતના નંદ સંતોમાં હોય.
પરોક્ષ ને પ્રત્યક્ષમાં આમ કે ભાવના સુખ સનકાદિક એ તો આપણા આપણો ઓલો કલ્ચરનો પ્રતાપ છે,
હમ
કલ્ચરનો પ્રતાપ છે. પણ આપણા કલ્ચરમાં પેલાથી એને કઈ બહુ એટલું બધું હાઈલાઇટ નથી દીધી અને આ આને જ હાઈલાઇટ દીધી છે.
હાઈલાઇટ
પણ જોઈ એવું સમર્પણ છે કે નહીં, હંડ્રેડ પર્સન્ટ સમર્પણ થાય ત્યારે એને પ્રત્યક્ષ ભાવ આવ્યો કહેવાય. એને કેટલો રેડાણો, એ આની વાહે કે આના નામ ઉપર કેટલો રેડાઈ ગયો, અને એની એની ઓલી બ્રાન્ડ નેમ એ કેટલી ઉજળી કરી કે ડાઉન કરી, તો એને પ્રત્યક્ષ ને પરોક્ષ કહેવાય. બાકી તો આમ કહી દે કે આ આ મોટા ના નાના, આ મોટા ના નાના, એમ નાના મોટા ખાના કરી દે એટલે એને પ્રત્યક્ષમાં પ્રતીતિ થઈ ગઈ એવું કઈ છે નહીં.
સમયના આધારે પ્રત્યક્ષ, સમયથી પરોક્ષ પ્રત્યક્ષ નહીં
હે એવું એવું કઈ નહીં. એટલું ખરું કે ભાઈ આલો સુખ સુખ સંકાદિક છે, માણસના મગજમાં સુખ સંકાદિકને વિશે હંડ્રેડ પર્સન્ટની ભાવના હોય, હંડ્રેડ પર્સન્ટની બુદ્ધિ, એમાં કઈ ખામી નહીં.
ભાવના છે.
એના એ જો આગળ આવે તો તો એમાં હંડ્રેડ પર્સન્ટ નો રહે, હારા એટલું થઈ જાય. એટલે ઓલા જેવા આને નંદ સંતોને માનવા, અને નંદ સંતો જેવા મહારાજ કે કોઈ ભગવાનનો પૂરો ભગત હોય નિષ્ઠા, મહારાજ પુરાનો ઓલું એમ કે એને જો ભગવાનમાં પાકી નિષ્ઠા હોય હંડ્રેડ પર્સન્ટ તો એને ઓલા જેવા જ માનવા. અને બીજું શું ફેર? મુક્તાનંદ સ્વામીનો મહિમા શેને આધારે છે?
મહારાજની નિષ્ઠાના આધારે
નિષ્ઠાના આધારે. આ અટાણ કોકને હંડ્રેડ પર્સન્ટ નિષ્ઠા હોય તો એ ઓલા જેવા જ કહેવાય, એમ એમ પ્રત્યક્ષ પરોક્ષ ને પ્રત્યક્ષ. પણ એનો અર્થ એવો નહીં કે ઘણા તો પાછી એવી હોતી ઓલી વાતો કરતા હોય કે ઓલા તો મરી ગયા, એ ભાઈ એમાં એમાં શું ચોટો છે, અટાણ જીવતા છે એમ ચોટો એમ.
એ તમારે શું કરી દેવાના?
હે,
એ તમારે શું કરી દેવાના?
હા, એ શું કરી દેવાના? બધા ફોટામાં હોય બેઠા હોય એ શું કરી દે? જીવતા બેઠા હોય એને એને પૂજો ને એમ. એટલે એ તો પૂજાવાની લાલસા છે પોતાની, એ કોઈ નિષ્ઠા નથી. નિષ્ઠાનો અર્થ છે સમર્પણ. જેવું તમે ઓલા પરોક્ષના નામે સમર્પણ કરવા તૈયાર થઈ જાવ છો, એવું અનંત સંતોના નામે સમર્પણ કરવા તૈયાર થઈ જાવ, એવું ને એવું જો કોઈ પરફેક્ટ ભગવાનનો ભગત હોય તો એના નામે તૈયાર થઈ જાવ તો પ્રત્યક્ષ પરોક્ષ પ્રત્યક્ષ કહેવાય.